કે સત્સંગ જ્યારે સાચો સંગ થાય ત્યારે એ જ સત્સંગની અંદર પરમાત્મા આપણી અંદર પ્રગટ થાય છે. સંગનો ખૂબ ગુણ છે. જો સારો સંગ થઈ જાય તો એ માણસને પારસમણી બનાવી દે છે. જ્યારે એ જ સંગ એ કુસંગ થાય ત્યારે માણસને પાયમાલ કરી દે છે. સંગનો એટલો મહિમા છે. પેલું કહેને કે આપણે કાળા સાથે ધોળો બાંધો, વાન ન આવે પણ શાન તો આવે જ તે. સંગનો ખૂબ મહિમા બતાવ્યો છે. એટલા માટે જ આપણા શાસ્ત્ર આ શાસ્ત્રનું સેવન કરવાનું બતાવે છે, સદગુરુનું સેવન કરવાનું બતાવે છે. સંતો મહાત્માઓ જે પ્રમાણે પોતાનું જીવન વ્યતીત કરતા હોય એ વ્યતીત કરતા હોય એ જ પ્રમાણે એના કોઈ નિયમ હોય, એના કોઈ ગુણ હોય, એ ગુણ અને નિયમને જાણી અને આપણે આપણા જીવનની અંદર ઉતારીએ. એટલા માટે તો સંગ એવો કરવો જોઈએ કે એ સંગ દ્વારા એ મનુષ્યનું જીવન છે એ સરળ બને, એ મનુષ્યનું જીવન છે એ સહજ બને. એક રાજા હતો, પોતાના રાજમહેલની અટારી ઉપર બેઠો હતો. એટલામાં એક પોપટનું બચ્ચું આવ્યું અને પોપટનું બચ્ચું આવી અને બોલવા લાગ્યું. ન બોલવાનું બોલવા લાગ્યું, ગાળું બોલવા લાગી. રાજાએ એને ત્યાંથી કાંકરો મારીને ઉડાડી દીધું. થોડી વાર થઈ ત્યાં બીજું પોપટનું બચ્ચું આવ્યું. એ બેઠું, આવી અને બોલવા લાગ્યું, રાધેશ્યામ સીતારામ સીતારામ રાધેશ્યામ બોલવા લાગ્યું. રાજાને ખૂબ ગમ્યું. રાજાએ કહ્યું, તમારી કોઈ સેવા કરું? તમારે જે જોતું હોય હું આપું. ત્યારે રાજાએ એ પોપટને પૂછ્યું કે તમે હમણાં જે પોપટ આવેલો એ તો ખૂબ ગાળો બોલતો, ન બોલવાની શબ્દ બોલતો, તમે આવી રીતે ભગવાનનું નામ લ્યો છો. ત્યારે એ પોપટના બચ્ચાએ કહ્યું કે એ કોઈ નહોતું, મારો ભાઈ જ હતો. પરંતુ જ્યારે અમે નાના હતા ત્યારે અમને એક શિકારી બંનેને લઈ ગયો, લઈ અને વેચવા માટે કાઢ્યું. મારા ભાઈને એક કસાઈ લઈ ગયો અને મને એક સાધુ સંન્યાસી લઈ ગયા. એ જે જગ્યાએ રહ્યો એ જગ્યાએ નથી એને એવા ગુણ પ્રાપ્ત થયા. હું સાધુના આશ્રમની અંદર રહ્યો જ્યાં સતત ભગવાનનું નામ થતું, ભગવાનનું ભજન થતું, એટલા માટે મારો વ્યવહાર એવો થયો. વાલા શ્રોતાજનો, સમજી જજો, કેમ કે આપણો સંગ જો એવો હશે કે એ સંગના કારણે કરી અને આપણું જીવન અસ્તવ્યસ્ત થઈ જશે. માટે સંગ પણ એવો કરવો કે જે સંગથી આપણી અંદર કંઈક પરિવર્તન થાય, આપણા અંદર કંઈક એવા ગુણોનું પ્રતિપાદન થાય. નહીતર આ જે મનુષ્ય દેહ આપણને પ્રાપ્ત થયો છે, એ સદેહ આપણે જે મનુષ્યત્વ પ્રાપ્ત કર્યું છે એ એડે જશે. માટે સત્સંગ અને સંગનો ખૂબ મહિમા બતાવ્યો છે.